રાજકીય સમીકરણો જોવા મળી રહ્યા છે તેના પર ચર્ચા કરવી છે, કારણ કે સાબરકાંઠામાં એકવાર ઉમેદવારનું નામ ભારતીય જનતા પાર્ટીએ બદલી નાખ્યું, બીજા નવા ઉમેદવારનું નામ પણ જાહેર કરી દીધું, પરંતુ હવે આ નવા નામને લઈને પણ વિરોધ શરૂ થઈ ગયો છે. નોંધનીય છે કે હાલ સાબરકાંઠાની અંદર આ વિરોધ વધી ગયો છે. મેઘરજમાં આજે સજ્જડ બંધ પણ રાખવામાં આવ્યું છે. નોંધનીય છે કે આપને વિગતે જો જણાવી દઉં, સાબરકાંઠા લોકસભા બેઠક પર વિરોધ યથાવત છે. ભાજપ દ્વારા સૌપ્રથમ જ્યારે ભીખાજી ઠાકોરનું નામ જાહેર કરવામાં આવ્યું હતું ત્યારે પણ વિરોધ થયો હતો, ત્યારે તેમની અટકને લઈને વિરોધ થયો થોડો ઘણો, જે બાદ તેમનું નામ બદલી નાખવામાં આવ્યું અને નવા ઉમેદવાર તરીકે શોભનાબેન બારૈયા કે જેમનું નામ જાહેર થઈ ગયું છે, પરંતુ હવે તેમના નામને લઈને પણ વિરોધ થયો છે. છેલ્લા બે ત્રણ દિવસથી સોશિયલ મીડિયા પર તેમના નામને લઈને વિરોધ શરૂ થઈ ગયો છે અને આજે તો કાર્યકર્તાઓ, ભાજપના કાર્યકર્તાઓ જે ભીખાજીના સમર્થકો છે તે પણ અને સાથે સાથે અન્ય લોકો કે જેમને શોભનાબેન બારૈયાના નામથી તકલીફ છે અથવા તો તેઓ સહેમત નથી, તેઓ પણ આજે વિરોધ માટે રસ્તા પર ઉતરી આવ્યા છે. મેઘરજમાં તો આજે બંધ પણ રાખવામાં આવ્યું છે, સજ્જડ બંધ છે ભીખાજી ઠાકોરના સમર્થનમાં મેઘરજ. ત્યારે આજે આપણા જે ચર્ચા છે, શા કારણે વિરોધના સૂર આટલા બધા વધી ગયા છે સાબરકાંઠામાં, હિંમતનગરમાં, તેને લઈને ચર્ચા કરીશું. મારી સાથે આ ચર્ચા પર ભાગ લેવા માટે મારા સહયોગી હિતેન્દ્ર બારોટ તો ઉપસ્થિત છે જ, સાથે સાથે આપણી સાથે હિંમતનગરથી યુવા અગ્રણીઓના ચહેરામાંથી એક એટલા જીતેન્દ્રસિંહ ઝાલા અને સાથે સાથે કે જેઓ સદસ્ય છે તાલુકા પંચાયત હિંમતનગરના, તેઓ પણ ઉપસ્થિત છે. પહેલા તો આ બંનેનું સ્વાગત છે. હિતેન્દ્ર, આમ તો આપણે પહેલા ચર્ચા કરી ચૂક્યા છીએ કે હાલ જે રીતે સમીકરણો બદલાયા છે સાબરકાંઠા બેઠકને લઈને, ફરી એકવાર આપ ટૂંકમાં માહિતી આપશો કેવા પ્રકારની સ્થિતિ સર્જાઈ છે અને શું કારણ છે વિરોધના સૂર પાછળનું?
એને લઈને નારાજગી જોવા મળી રહી છે. એનું મુખ્ય કારણ છે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા કર્મઠ કાર્યકર્તા છે, કમિટેડ કાર્યકર્તાઓ છે અને સમાજ માટે ખૂબ કામ કરતો હોય છે. ત્યારે સ્વાભાવિક છે કાર્યકર્તાની એક અપેક્ષા હોય કે સારો સેવાભાવની એક તક મળે. જે પ્રકારે જીતેન્દ્રસિંહ દ્વારા નારાજગી વ્યક્ત કરાઈ કે મહિલા મોરચામાં અનેક મહિલાઓ આગેવાનો છે, ઠાકોર સમાજની મહિલાઓ પણ છે, એમને પણ તક આપી શકાય હોત. એટલે જીતેન્દ્રસિંહને પણ મારો એક સવાલ છે કે જે પ્રકારે દોઢ વર્ષની અંદર જ મહેન્દ્રસિંહ બારૈયા ભારતીય જનતા પાર્ટીમાં જોડાય અને એમના પરિવારના પત્ની, એમને પત્નીને ટિકિટ શોભનાબેનને મળી, તો સ્વાભાવિક છે ભાજપનો વફાદાર કાર્યકર્તા નારાજ થાય, મહિલા કાર્યકર્તા નારાજ થાય. જીતેન્દ્રસિંહ, આની પાછળ કોણ હોઈ શકે છે? આ જે પ્રકારે મહેન્દ્રસિંહ બારૈયાની પત્નીને ટિકિટ અપાવી કોને? મહેન્દ્રસિંહ બારૈયાનું ભારતીય જનતા પાર્ટીમાં રાજકીય પ્રવેશ કરાવનાર કોણ હતા?
એ તો સાહેબ ખ્યાલ નહીં અમને સાહેબ, એ બધા મોટા નેતાઓ સાહેબ એ લોકો તો બધા. પણ સાહેબ મારું સાહેબ એક જ મતલબ છે, મારો સાહેબ કોઈ મતલબ નહીં સાહેબ, અમે તો ભાજપમાં કાર્યકર્તા છીએ, આજીવન કાર્યકર્તા, બરોબર. પણ મારો મહિલા મહિલા ઉમેદવારની ટિકિટ લોકસભામાં આપવી હતી તમારે, તો મહિલા કાર્યકર્તા ટિકિટ આપો, ભલે સેવાની માનવી હોય મહિલા મોરચાનો કાર્ય કાર્યકર્તા અરવલ્લી જિલ્લો હોય કે સાબરકાંઠા જિલ્લો હોય, પણ તમે વિધાઉટ કાર્યકર્તા સિવાય કેમ ટિકિટ આપો છો? મારો મતલબ સાહેબ એક જ છે.
પણ કાર્યકર્તાને ટિકિટ ના મળે તો સ્વાભાવિક અન્યાય થયો ને સાહેબ. આ તો પાર્ટીની અંદર તો જે કાર્યકર્તા હોય, જેને કામ કર્યું એને મળ્યું.
આ અન્યાય સાહેબ એ જ સાહેબ, સાહેબ હું નથી કહેતો સાહેબ, સાહેબ હું નથી કહેતો, આ ટોટલ અરવલ્લી જિલ્લો, સાબરકાંઠા જિલ્લો, ટોટલ તમામ જનતા કે સાહેબ આ લોકો કે છે. હું એકલા વાત નહીં સાહેબ, તમારું દુઃખ થયું સાહેબ આ વસ્તુ.
જીતેન્દ્રસિંહ, આ જીતેન્દ્રસિંહ, ખરેખર આ સાબરકાંઠા લોકસભા બેઠકમાં મહિલા ઠાકોર ઉમેદવાર કોણ કોણ હતા જેને ટિકિટ મળવી જોઈએ આપના મત મુજબ?
કૌશલ્ય કુંવરબા હતા, બરોબર, પ્રદેશ ઉપાધ્યક્ષ, બરોબર, એ મોટા મોટા મહિલા ઉમેદવાર છે, બરોબર. આપણે ચાલો એમની એમની વાત નહીં કરતા, હું તો કહું ચાલો કે એમનું એમનું કોઈ મન દુઃખ હોય કે એમની ટિકિટ ના આપે પાર્ટી ચાલો, તો ઘણા મહિલા મોરચા ઘણા ઘણી મહિલાઓ છે.
કોણ કોણ બીજી મહિલાઓ કોણ કોણ છે?
રેખાબા ઝાલા છે, ચાલો. શું થયું સાહેબ?
કોણ કોણ બીજી મહિલાઓ હતી કે જેને આમ સાબરકાંઠા લોકસભા બેઠક પરથી ટિકિટ આપી શકે?
સાહેબ હું સાહેબ વ્યક્તિ વ્યક્તિગત નામ નહીં લેતો સાહેબ હું તમને, બાકી સાહેબ ટોટલી હું તો કહું આખો મહિલા મોરચાનો મતલબ શું સાહેબ, દરેક મંડળે મહિલા મોરચા કર્યા સાહેબ. ભારતીય જનતા પાર્ટી નિયમ છે કે મંડળ બનાવો, તાલુકા મંડળ, એટલે જેટલા આમાં બે જિલ્લા આવે સાહેબ, બે જિલ્લામાં જેટલા કાર્યકર્તા મહિલાઓ કાર્યકર્તા કેટલી કાર્યકર્તાઓ છે એમાંથી ટિકિટ આપો તમે, અન્યાય કેમ કરો તમે? એ પેલી પેલો બેન સ્ટેટ પ્રમુખ નથી, બુથ પ્રમુખ નથી, એમના પતિ કાર્યકર્તા હોય તો મહિલા ટિકિટ કઈ રીતના મળે સાહેબ? એમનું કોઈ છે નહીં સાહેબ ભાજપમાં. હીરો
એ તો મૂળ કોંગ્રેસના કાર્યકર્તા છે ને, ધારાસભ્ય હતા કોંગ્રેસમાંથી ભાજપમાં આવે છે.
કોંગ્રેસ, હા સાહેબ, કોંગ્રેસમાં તમે ચાલો કે બે ત્રણ વર્ષ પહેલા કોંગ્રેસમાં તમે ભાજપમાં આવ્યા. ચાલો સાહેબ હું તો કહું સાહેબ એમની ચાલો ભાજપમાં આવ્યા દૂર આવતા એમની મહેન્દ્રસિંહ બારે ટિકિટ મળે તો વાંધો સાહેબ, કોઈ થવો જ નહીં સાહેબ વસ્તુ. પણ એમના વાઈફની ટિકિટ કેમ આપે સાહેબ? ટિકિટ લે એમને, હું તો કહું ચાલો સાહેબ જેને ટિકિટ જેને બી ટિકિટ પક્ષે આપી ટિકિટ એમને, જે બી નેતા હોય ટિકિટ આપી એમને, બરોબર, તો એમને મહેન્દ્રસિંહ બારૈયાને વિચાર કરો છો કે ભાઈ મારા વાઈફને કે છે નામ આ લોકો, તો મારા બી દરેક સાબરકાંઠા સંગઠન, અરવલ્લી સંગઠન, જેટલા જેટલા મહિલા મહિલા મોરચા છે એમનું હું વાત કરું, સંકલન કરું, પછી હું ટિકિટનું આયોજન કરું. આ લોકોનું મહિલા મોરચા
મહેન્દ્રસિંહ, આમાં
નથી લીધી જીતેન્દ્રસિંહ?
મહેન્દ્રસિંહ, આ પાર્ટી જયારે ટિકિટ આપતી હોય તો બધાને પૂછતી હોય છે ને.
સેન્સ કોઈ સેન્સ નહીં કે
જીતેન્દ્રસિંહજી, તો આ બધાને પૂછ્યું નતું? તમારા બધા કાર્યકર્તાઓને પૂછ્યું હશે ને?
સાહેબ, એ તો સાહેબ ખ્યાલ નહીં પૂછ્યું. ના સાહેબ, નથી પૂછ્યું સાહેબ.
પાર્ટી તો સેન્સ લેતી હોય, તાલુકા જિલ્લાના નેતાઓની પણ લેતી હોય. તમે પણ એક ભાજપના સાબરકાંઠા જિલ્લા ભાજપના નેતા, સ્વાભાવિક વસ્તુ.
ના નથી લીધા સેન્સ, નથી લીધા સાહેબ, સેન્સ નથી લીધા સાહેબ.
અચ્છા, સેન્સ લીધા વગર પાર્ટી કોંગ્રેસના પરિવારને ટિકિટ આપી દીધી.
ના, સેન્સ નથી લીધા સાહેબ. અમે તો એ દિવસ સાહેબ માતાજીનો પર્વ, માતાજીનો પર્વ હોળી હતી, હોળીનો તહેવાર સાહેબ, અમે રાતે નવ વાગે સાહેબ હોળી પકડાતા હતા અને સાહેબ મેં વોટ્સઅપ મેસેજ આવ્યો કે શોભના બેન ટિકિટ, શોભના બેન ટિકિટ જાહેર કરી રાતે નવ વાગે, સવા નવ વાગે. તારે સાહેબ ખબર પડી અમને તો.
આ તો આ તો જીતેન્દ્રસિંહ પાર્ટીના કાર્યકર્તા અન્યાય કહેવાય ને.
શું થયું સાહેબ?
આ તો પાર્ટીના કાર્યકર્તાને અન્યાય થયો કહેવાય ને.
હા, અન્યાય સાહેબ. હું શું કહેવાય, એ જ કહેવા માંગુ છું કે મહિલા મોરચાનો અન્યાય થયો સાહેબ. પાર્ટીના પાર્ટી સાહેબ, મહિલાઓ સાહેબ પાર્ટી પાર્ટીમાં કેમ આવતી હોય કે કોઈ કઈ ને કઈ આશા લઈને આવતી હોય મહિલા મોરચા મેલો કે કઈ સંગઠન પદ મળે એમને, કે કોઈ દિવસ ચૂંટણી મળે, ચૂંટણી લડવા મળે એમનું, આશાઓ કોઈ લઈને આવતી હોય તો એમનું સાહેબ આ તો ગોલાપટ્ટી જેવું હતું ને સાહેબ એમનું તો.
હમ એટલે આપે કઈ રીતે રજૂઆત કરી છે જીતેન્દ્રસિંહ?
એમ નહીં, આ તો
સાહેબ રજૂ રજૂઆત એટલે સાહેબ અમારે તો એક જ કહેવું છે કે મહિલા મોરચાના ઉમેદવારની ટિકિટ આપો, ગમે તે કાર્યકર્તા ટિકિટ આપો, વિરુદ્ધના ટિકિટ તમે ના આપો, બસ એક જ રજૂઆત છે.
અચ્છા, તો આ જે આપે વાત કરી કે મહિલાઓ સાથે અન્યાય થઈ છે, તો આ કયા કયા મહિલાઓના નામ હતા કે જેમની સાથે અન્યાય થયો છે?
કૌશલ્યા કુંવરબાની પહેલું નામ હતું બેન. અને આપણે એવું નહીં કહેતા કે કૌશલ્યાબાની ટિકિટ આપો તમે, તમે કૌશલ્યાબા તમારે ના ગમતો તો બીજા મહિલાની ટિકિટ આપો તમે, પણ તમે કાર્યકર્તાની ટિકિટ આપો, મહિલા મોરચાના કાર્યકર્તાની ટિકિટ આપો તમે, કાર્યકર્તા વિરુદ્ધ કેમ ટિકિટ આપો છો તમે?
જી, બીજા પણ કોઈ નામ હતા? રેખાબેન ઝાલાને લઈને ઓડિયો ક્લિપ હમણાં વાયરલ થઈ હતી.
હા, રેખાબેન ઝાલાનું નામ હતું. અરે બેન, હું તો બેન મને તો જાવ કે મહિલાઓનું નામ બધા ખ્યાલ ના આવે બેન, પણ શું છે, કોઈ બી મહિલા ટિકિટ આપો તમે, એક્સ વાય ઝેડ અરવલ્લી જિલ્લો છે, સાબરકાંઠા જિલ્લો, કોઈ બી મહિલાનું ટિકિટ આપો તમે મહિલાનું.
હમ એટલે હિતેન્દ્ર, અહીંયા તો એવું છે, વિકલ્પો હતા તેમ છતાં ભાજપના કાર્યકર્તાઓને એક તરફ રાખીને જેવું નવા નવા જોડાયા છે તેમને ટિકિટ આપી દેવામાં આવી છે.
હા, હું એવું કેવું મતલબ કે જોડાય બેન, જોડાય જ નથી બેન, તો શું જ નહીં બેન, બેનનું કોઈ ઓળખતું જ નથી બેનનું, શોભના બેનનું.
જીતેન્દ્રસિંહ જીતેન્દ્રસિંહ શોભનાબેનને કોઈ ઓળખતું નથી તો આની અસર શું થવાની?
ઉમેદવાર ચેન્જ કરવો પડે સાહેબ, આમાં
ઉમેદવાર બદલવો જોઈએ.
બદલવું પડે ઉમેદવાર સાહેબ. સાહેબ હું નથી કહેતો, આ આખી જનતા કહે છે, દરેક કાર્યકર્તા કહે છે સાહેબ.
બરાબર.
આ હું એકલો નથી કહેતો, દરેક બધાને સાહેબ મનદુખ છે.
આજે
લોકો બહાર નહીં, લોકો બહાર નહીં આવતા સાહેબ. અમે તો ભારતીય જનતા પહેલાથી પાર્ટીમાં છીએ, પાર્ટીમાં સાહેબ. બાકી જો ઉમેદવાર ગમે ત્યાં છે સાહેબ, ભાજપ તો વિન થવાની છે, ભાજપ વિન થવાની સાહેબ. ચારસો ને પાંચસો પાર થશે ભાજપ સાહેબ. પણ આમાં શું છે કે લોકો કાર્યકર્તા મનદુખ થયું સાહેબ. અને આવનારો સાહેબ પાર્ટીની પથારી પર સાહેબ અમારે સાહેબ જિલ્લામાં સાહેબ
એમ નહીં, પણ જે લોકો કોંગ્રેસમાંથી ભાજપમાં આવે ને એમના આવી રીતે ટિકિટ મળે તો પાર્ટી કાર્યકર્તાઓ કોઈ અસર નહીં થતી?
બધા સાહેબ, બધા અસરથી સાથે આજે બધા લોકો વિરોધ વિરોધ કરે સાહેબ.
એમની આજે મનમાં આઘાત તો લાગે ને, આજે બહારના માણસો ટિકિટો મળી જાય મજૂરી કર્યા વગર.
લાગે સાહેબ, બહુ આગળ, બહુ આગળ લાગે છે, બહુ આગળ સાહેબ. ઘણી આ કૌશલ્યા કુંવરબા સાહેબ એમની જિંદગી કુરબાન, એમની સાહેબ મેરેજ બી નથી કરાય જે ભાજપ ભાજપ એમની જિંદગી.
એમ
જીતેન્દ્રસિંહ, આપનું માઇક અનમ્યુટ કરશો? જી હા, હવે બોલો જીતેન્દ્રસિંહ.
કૌશલ્યા કુંવરબા છે બરોબર, પ્રદેશ ઉપાધ્યક્ષ બરોબર, એમને ભારતીય જનતા પાર્ટી માટે એમને આટલો સમય મેરેજ બી નથી કર્યો સાહેબ, બરોબર. એમને ભારતીય જનતા પાર્ટી કોઈ દિવસ મારો ચાન્સ મળે, કોઈ દિવસ ચાન્સ સાહેબ. અત્યારે એમની એમની ઉંમર થઈ સાહેબ, બરોબર. હવે એમનો હજુ સુધી ચાન્સ ના મળે સાહેબ તો એમની જિંદગી પૂરી થઈ સાહેબ. સાહેબ એમની વેદના શું હશે અત્યારે? એક મહિલાની વેદના શું હશે સાહેબ અત્યારે?
કૌશલ કુંવરબા તો પ્રદેશના નેતા છે, તો એમને કેમ અન્યાય થયો?
હા સાહેબ, હું કે પ્રદેશના નેતાને એમને દબાઈ ગયા છે આ લોકો, તો શું કહેવા માંગે છે આ બધા, એમ કહેવા માંગુ સાહેબ.
નહીં તો બેન બહુ કામ કરે છે, તો બી આવું કેમ થયું?
હા
દર વખતે આવું થાય છે, આયાતી ઉમેદવારને ટિકિટ આપી દેવામાં આવે છે.
ખબર સાહેબ. ચોક્કસ બાપુ. શું કીધું સાહેબ?
આવ્યા હતા તેમને પણ ત્યારે પણ આવી જ સ્થિતિ હતી.
હા, શું કીધું બેન?
આયાતી ઉમેદવારોને હંમેશા અહીંથી ટિકિટ આપી દેવામાં આવે છે, એટલે આ વિરોધ વધી ગયો છે, કારણ કે ધવલસિંહ સમયે પણ આવી સ્થિતિ હતી.
જીતેન્દ્રસિંહ,
સાહેબ ધવલસિંહ મને ખ્યાલ નહીં, અમારો તો તાલુકો જિલ્લો અલગ થઈ જાય છે. એક તો અરવલ્લીનો મને ખ્યાલ નહીં સાહેબ. હું તો પોતે તાલુકો ડેલી સદસ્ય હતો અહીંયા, કે મને તાલુકા સદસ્ય. બાકી સાહેબ અમારે સાહેબ આ ખોટું સાહેબ અન્યાય થયું એટલે અન્યાય ના થવો જોઈએ. સાહેબ એ કહે નહીં, આ સાહેબ અત્યારે સવારે આજે ભારતીય જનતા પાર્ટીના કાર્યાલય પાંચસો સાતસો પબ્લિક ભેગી થઈ આજે. અને સાહેબ આ લોકો ટિકિટ ચેન્જ નહીં કરે સાહેબ, હજી બી નહીં નહીં કરે સાહેબ આ લોકો, તો પબ્લિક રિઝલ્ટ સાહેબ આલે દે એમને લોકો.
હમ તો જીતેન્દ્રસિંહ,
મારો
પાંચ લાખ
આપે જે પત્ર હા પત્ર લખ્યો છે, જી
સાહેબ મારો એક જ સંદેશ છે સાહેબ, મોદી સાહેબ સુધી મારો સંદેશ પહોંચવો જોઈએ કે સાબરકાંઠામાં સાહેબ બહુ અન્યાય થાય છે.
આપે જે પત્ર લખ્યો છે એના વિશે થોડું જણાવી દેશો, પછી હિતેન્દ્ર ભાઈનો એક સવાલ છે એનો જવાબ. આ પત્ર લખ્યો છે, શું કયા કયા મુદ્દાઓ લખ્યા છે આ પત્રમાં?
મુદ્દા એ કહેતા કે પાર્ટીની મોનોપોલી છે કે ભાઈ પાર્ટીની કાર્યકર્તા હોય, સક્ષમ કાર્યકર્તા હોય, એની નોંધ લેવાય અને એને દસ પાંચ દસ પછી સક્રિય કાર્યકર્તા તો ટિકિટ મળે. એમને પેજ પ્રમુખ હોવો જોઈએ, બુથ પ્રમુખ હોવો જોઈએ, દરેક સંકલનમાં હોવો જોઈએ તો એને ટિકિટ મળે, બરોબર. એ બી તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતની. અને આમનું તો કોઈ કાર્યકર્તા નથી તો ડાયરેક્ટ લોકસભામાં કઈ રીતના બી દીધા એમને, એ કયો નિયમ?
બિલકુલ, એટલે અને એટલે જ આટલો વિરોધ વધી ગયો છે.
હા, એ તકલીફ એ જ છે બેન.
છે
પત્રમાં કોઈ જવાબ નથી આવી બેન.
જી.
જિલ્લા પ્રમુખ કનુભાઈ પટેલે તો કીધું કે હું આ બાબતે પાર્ટીમાં રજૂઆત પણ કરીશ કાર્યકર્તાઓની નારાજગીને લઈને.
કનુભાઈ કનુભાઈ પટેલને વાત કરી.
એના
કનુભાઈ પટેલ આપણા પ્રદેશ પ્રદેશ મહામંત્રી ખરા ને છે, એમને મળવા બી રૂબરૂ જાય અત્યારે જઈ રહી કે અમે રજૂઆત કરીશ ત્યાં જઈને ત્યાં જઈને. અત્યારે રજૂઆત શું કરશું ખબર અમને સાહેબ.
જીતેન્દ્રસિંહ, ખાસ કરીને વાત કરીએ સાબરકાંઠા જિલ્લામાં આજે પણ પ્રફુલભાઈ પટેલ એડમિનિસ્ટ્રેટર છે, સેલવા દાદરા નગર હવેલી એડમિનિસ્ટ્રેટર છે, આજે પણ એમની કોઈ મોટી ભૂમિકા હોય છે. મહેન્દ્રસિંહ બારૈયા એમના થ્રુ ભાજપમાં જોડાયા, એમને ટિકિટ અપાઈ હોવાની વાત છે, આ વાતમાં દમ કેટલો?
એ સાહેબ આપણે ના કહી શકીએ કે આપણને સાહેબ એ ખ્યાલ નહીં સાહેબ અમને. બાકી આપણે એક જ સાહેબ કે કાર્યકર્તા ટિકિટ મળવી જોઈએ, કોઈના ઉપર આક્ષેપ નાખતા નહીં સાહેબ.
એટલે પ્રફુલ
આપણે જે જે તે હોય આપણને ખ્યાલ નહીં સાહેબ. બાકી ભારતીય જનતા પાર્ટી કાર્યકર્તા ટિકિટ મળવી જોઈએ.
એમને મહેન્દ્રસિંહ બારૈયા જે શામળાજીની પૂનમો ભરતા હતા પ્રફુલભાઈ સાથે, એ પડી છે એવું તમને લાગે છે? એમના પત્નીને પણ ટિકિટ મળી
સાહેબ લોકો લોકો સાહેબ એવું વિચારસરણી કરે છે, લોકો વિચારીએ સાહેબ એ વસ્તુ, લોકો વિચારે બી છે એવું.
એમ નહીં, પણ આવી તો પક્ષ પલટુઓને જો ટિકિટો મળવાની હોય, એના પરિવારોને મળતી હોય, પાર્ટીનો કાર્યકર્તા આજે શેતરંજી પાથરતો પાથરતો પોસ્ટર લગાવતો ગયો હોય તો તમને દુઃખ નહીં થતું આ બધા પોસ્ટર લગાવતા લગાવતા હોય કે આવા કોંગ્રેસીઓ માથે લઈને ફરવાનું?
લોકો સાહેબ લોકો તો સાહેબ અમને સાહેબ દુઃખ થાય છે અમને તો સાહેબ. હા સાહેબ ભયંકર પરિસ્થિતિ સાહેબ, સાહેબ ભયંકર પરિસ્થિતિ થાય આમાં, પરિસ્થિતિ બહુ બહુ ભયંકર થાય આમાં.
શું થાય? તમે ક્યાં સુધી સહન કરશો આ બધું?
ભયંકર પરિસ્થિતિ ઊભી થાય
આ સહન થાય છે ખરું તમારે?
સાહેબ. આમાં શું કરે સાહેબ? મારો સાહેબ, મારો અવાજ સાહેબ બૂમ પોયથી બૂમ પડે સાહેબ. મારો મારો અવાજ એક કિલોમીટર જાય, મોતી ઉપર જાય છે અમારે એક કિલોમીટર. અમારો અવાજ પોકતો નહીં ઉપર અમારો અવાજ સાહેબ. કરવાનો સાહેબ અમારે
ના ના, આ વાત તો તમારો સીધો દિલ્હી પહોંચી જવાનો, ચિંતા ના કરો.
સાહેબ પોતો જ નહીં અવાજ, પણ મોતી હોય એટલે એક કિલોમીટર જાય અવાજ સાહેબ અમારો.
રીતે રજૂ કરો, શું રજૂઆત છે?
સાચી વાત છે
કે કે કેવી કેવી વાતો થાય છે ત્યાં હાલ અને કેવા કેવા વિરોધના સૂર છે, કોના વિરુદ્ધ ખાસ તો વિરોધ છે? શોભનાબેન બારૈયા વિરુદ્ધ જ આ વિરોધ છે કે પછી તેમનું નામ આગળ લાવવાવાળા પાછળના જે લોકો છે તેમના માટે પણ આ વિરોધના સૂર ઉઠ્યા છે?
સાહેબ. બેન શોભનાબેન નો વિરોધ છે અને એમને જેને સપોર્ટ કર્યો એમનો બી વિરોધ છે સાહેબ.
કરવામાં કોણ કોણ છે?
એ સાહેબ આ એ ખ્યાલ નહીં સાહેબ કોને સપોર્ટ કર્યો ખબર નહીં સાહેબ. બધા મોટા નેતાઓ છે બધા, રાજકારણ બહુ મોટું રાજકારણ છે, એ મતનું રાજકારણ બહુ ભયંકર રાજકારણ છે.
અચ્છા, એવું છે. અને મોટા
એટલે કોઈને છોકરાને ટિકિટ
તો સાહેબ જે બોલો
નેતાઓ નથી સાંભળના નેતાઓનું એવું?
અપાવવાની છે?
આજે સાહેબ મુખ સાહેબ મુખ ખુલ્લો થઈને બોલું તો મને મને દબાઈ દેવાનો એવો નિયમ છે મતનગર તાલુકામાં.
બરાબર બરાબર. તો હવે શું એમ, હવે બાકીના તાલુકામાં વિરોધ છે તમારી છે, બધા વિરોધ કરી રહ્યા છે, તો ઉમેદવાર બદલાવો જોઈએ કે ના બદલાવો જોઈએ?
શું થયું? બદલાવો જો એકસો દસ ટકા બદલાવો જો દિવસ
અને તમે આજે વિરોધ કરી રહ્યા છો એમ હમ તમારો અવાજ દબાવી દેવામાં આવશે એવી વાત છે?
સાહેબ. અમન વાત એ વાતનું દુઃખ છે સાહેબ, વાત એ બેન વાત સાહેબ બેન મને વાત દુઃખ એ વાતનું છે કે અમે સાહેબ બેન આટલો ભારતીય જનતા પાર્ટી આટલો વિકાસ કર્યો સાહેબ, આટલું બધું પેલું એ કર્યું, વર્ચસ્વ સાહેબ છે, તો ઉમેદવાર ગમે તે સાહેબ ભાજપ જીતી જવાની છે બરોબર ભાજપ તો.
તો એકલા તો નથી? હમ જી
પણ શું છે સાહેબ, અમારા જેટલા કાર્યકર્તાઓ છે સક્રિય એ બધા મન દુઃખ છે, બહુ મન દુઃખ છે લોકોને.
જીતેન્દ્રસિંહજી, તમે એક વાત કરી કે પાર્ટીએ ખૂબ કામ કર્યું છે, ખૂબ વિકાસ કર્યો છે, તો પછી આ તમારા આયાતીના પરિવારને ટિકિટ આપવાની જરૂર ક્યાં પડે છે પાર્ટીમાં? એવું તમને ક્યાં લાગે, ક્યાં ખોટ લાગે પાર્ટીમાં?
એ સાહેબ નેતાઓ સાહેબ બધા અહીંયા બધા મોટા નેતાઓ સાહેબ, અમને તો ખ્યાલ નહીં આવતું. રાતોરાત ટિકિટ જાહેર થઈ જાય છે, ઓડી પકડાવતા હતા, માતાજી પર્વ હતો ઓડી પકડાતા હતા અને સવા સવા નવે તો મેસેજ આવી ગયો વોટ્સઅપ પર, વાહ શોભના બેન, શોભના બેન પૂછે મને, હું પોતે ડેલી તો મને ખબર નહીં તો જનતાને કઈ ખબર પડવાની છે શોભના બેન કોણ છે?
શોભનાબેન ભાજપમાં કામ કરે છે?
ના, કોઈ કામગીરી નહીં બેન સાહેબ, એમની કોઈ કામગીરી નહીં. ભાજપ બુથ પ્રમુખે નહીં હોય રહ્યા, ચકાસણી કરાવો, બુથ પ્રમુખ પીચ પ્રમુખે નહીં હોય રહ્યો બેન,
ભાજપના કાર્યક્રમો આવતા હતા?
કોઈ વસ્તુ નહીં બેન, જોયો જ નહીં, મેં જોયો જ નથી એમનું, એમને જોયો જ નથી મેં, નહીં કોઈ કાર્યકર્તાઓ જોયા નહીં, જિલ્લા ડેલી તાલુકા સદસ્ય કોઈ એનું નહીં જોયા તો પબ્લિક તો વાત દૂર છે પબ્લિક.
ભાજપના કાર્યક્રમો નથી આવતા હે? તો પછી ટિકિટ કેવી રીતે મળી?
એ સાહેબ હું ખબર આવે
એમને તમને તો ખબર હોય, તમે બધા જોડે કામ કરતા હોય જિલ્લામાં તો બધા.
નથી સાહેબ, અમને કોઈ ખ્યાલ જ નહીં સાહેબ. રાજકારણ સો ચાર્જ ખબર નહીં પડતી, અમે ટિકિટ જાય થાય ખબર પડે સાહેબ અમને તો. અમે વિરોધ કરીએ, અમારો વિરોધ અહીંથી મોતીપુરા જાય એક કિલોમીટર જાય મંદિરથી અમારો, એટલે પોકતું જ નહીં, વાત પોકતું જ નહીં છે અમારું.
સાબરકાંઠા જિલ્લાનું રાજકારણ ચલાવે છે કોણ?
શું થયું
તમારે તો સાબરકાંઠામાં બે જણનું રાજકારણ બહુ ચાલે છે. એક પ્રફુલ પટેલનું રાજકારણ ચાલે, બીજું અત્યારે ગજેન્દ્રસિંહ પરમાર કહો કે ભીખુસિંહ કહો કે મહેશ પટેલ, બધાનું સાચું શું છે?
હવે સાહેબ ખબર સાહેબ, બધા કયું રાજકારણ છે સાહેબ, અમને ખબર નહીં સાહેબ. અમે તો સાહેબ ભારતીય જનતા કમળ કમળ સાહેબ, અમે તો કમળમાં છીએ સાહેબ. અમે તો બાકી અમે કોઈની લાઈનમાં નહીં કે આ લાઈન ના કોઈ લાઈનમાં નહીં સાહેબ. અમે તો ભારતીય જનતા પાર્ટીમાં મોદી સાહેબમાં છીએ સાહેબ. અમે તો કોઈ લાઈન ચલાવતા નહીં સાહેબ.
જી
અમે બાકી લાઈન સાહેબ બહુ ચાલે છે બંધામાં સાહેબ.
જી જીતેન્દ્રસિંહ જી, એટલે એટલે એમ કે આપનો અવાજ, ખાસ કરીને જે નાના કાર્યકર્તાઓ છે એમનો અવાજ સાંભળવામાં નથી આવતો, તો હવે તમારા આગળના પગલાં શું હશે?
ભાજપના કાર્યકર્તા પથારી પડતી સાહેબ બધામાં.
જો હજુ પણ આપની રજૂઆત બાદ કોઈ જવાબ નહીં મળે, કોઈ બદલાવ નહીં આવે તો શું કરશો? કારણ કે ભીખાજી ઠાકોરને લઈને તો હવે એવી વાત પણ ચર્ચાઈ હતી કે કદાચ એ પક્ષ પલટો કરે તો તમે પણ કરો.
ના, પક્ષ પલટો ના કરીએ, પક્ષ પલટો ના કરીએ. પણ બેન આમાં શું છે, પબ્લિક બધી ભાજપમાં છે સાહેબ બેન, બરોબર. પણ આમાં શું છે, પબ્લિક આમાં આપણે કોઈ જોવા નહીં જાય પબ્લિક બુથમાં શું કરે છે એમ. પબ્લિકનો વિરોધ છે બેન આમાં શોભના બેનનો. કદાચ કયા કરતા બેન અમને દુઃખ એ વાતનું છે કે અમે ભારતીય જનતા પાર્ટી ભારતીય જનતા પાર્ટી સાહેબ આવું થતું ને સાહેબ હિંમતનગરમાં તો સાબરકાંઠામાં તો માઇનસ થતું જાય સાહેબ. અમારે દુઃખ એ વાતનું છે કે આટલું સાહેબ મોદી સાહેબ કામ કરે છે અને આમાં દુઃખ થાય છે કે આટલું સારું માઇનસ થાય છે. આ એક બે ત્રણ જણા માટે જો પાર્ટીનો ભોગવવો પડે તો ઉપરના બેઠેલા નેતા બધા અમિત શાહ મોદી સાહેબ બધાનું ધ્યાન દૂર સાહેબ બધાનું. તો સાહેબ તમે વિચારો સાહેબ, પબ્લિક ભયંકર હાલત થશે પાંચ વર્ષના અંદર હિંમતનગરમાં.
જીતેન્દ્રસિંહ, આ વિરોધ ખાલી તમારા તાલુકા પૂરતો છે કે આખા સાબરકાંઠા, અરવલ્લી બધી જગ્યાએ વિરોધ છે?
આખો સાબરકાંઠા અરવલ્લી બંનેનો વિરોધ છે. સાબરકાંઠા અરવલ્લી બંને જિલ્લામાં વિરોધ છે સાહેબ.
એ બધા કાર્યકર્તાઓ નારાજ છે આપનાથી?
બધા કાંઈ સાહેબ, બધા કાંઈ નારાજ છે.
તમે ખુશ કોણ છે? તો પછી
હા,
ખુશ કોણ થયું તમે આનાથી?
જેને જેને ટિકિટ અપાઈ ખુશ હોય સાહેબ, એના મતલબ માણસો ખુશ હોય.
ઓકે, તો પછી પરિણામ શું આવશે?
હા
આ સીટ ભાજપ જીતશે કે હારશે?
સાહેબ, પરિણામ સાહેબ ના સાહેબ, ભાજપ સાહેબ આવો, પણ શું છે સાહેબ, આ પરિણામ સાહેબ કહી નાખશું ના ના શકું સાહેબ હું. બાકી વિરોધ ખુલ્લો સાહેબ એમનો.
એમની જનતા કોની જોડે રહેશે? આ પક્ષ પલટું જોડે રહેશે કે વફાદાર કાર્યકર્તા?
સાહેબ પબ્લિક સાહેબ સાહેબ પબ્લિક તો સાહેબ આવી છે સવારે પબ્લિક કે અમે તો ચૂંટણીનો બહિષ્કાર કરવાના છે, અમે ચૂંટણીનો બહિષ્કાર કરવાના કે પબ્લિક
અચ્છા, અચ્છા, ચૂંટણીનો બહિષ્કાર કરશે કાર્યકર્તા.
ગામે ગામે ગામ ચૂંટણી બહિષ્કાર કરવા પબ્લિક તૈયાર સાહેબ અત્યારે.
અને સાથે આપને ખ્યાલ હોય વડોદરામાં જે થયું, જીતેન્દ્રસિંહ, વડોદરામાં જે થયું, જ્યોતિબેન પંડ્યાએ વિરોધ કર્યો એટલે એમને સસ્પેન્ડ કરવામાં આવ્યા. કદાચ અત્યારે જે વિરોધ કરી રહ્યા છો તમે લોકો, તમને સસ્પેન્ડ કરવામાં આવે તો આગળ શું પગલાં લેશો?
શું બેન ખ્યાલ આવ્યો મને.
બિલકુલ. તો હિતેન્દ્ર, હાલ જે રીતની સ્થિતિ છે, વિરોધ જે રીતે આગળ વધી રહ્યો છે અત્યારે, આ શું અસર લાવશે, શું બદલાવ લાવશે હવે?
સાબરકાંઠા જિલ્લામાં ભારતીય જનતા પાર્ટીમાં બે જૂથમાં વહેંચાયેલી છે. ત્યાં એક પ્રફુલ પટેલ કે જે પૂર્વ ગૃહમંત્રી હતા અને અત્યારે હાલ દાદરા નગર હવેલી સેલવાસના તેઓ એડમિનિસ્ટ્રેટર પણ છે. હવે ખૂબ મોટો પ્રભાવ આજે પણ રહ્યો છે. મહેન્દ્રસિંહ બારૈયા કે જેઓ તેમના થકી ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા દોઢ વર્ષ પહેલા અને એમનો પક્ષ પલટા તરીકે એમના પત્નીને ટિકિટ પણ પ્રાપ્ત થઈ છે. બીજી તરફ જોવા જાવ તો અગાઉ રાજેન્દ્ર પટેલ કે જે અરવલ્લી જિલ્લા ભાજપના પ્રમુખ હતા, ગજેન્દ્રસિંહ પરમાર હોય કે પછી મહેશ પટેલ હોય, આ મુખ્ય નેતાઓ છે. આ બંને વચ્ચેની દલીલ ચોક્કસ જોવા અત્યારે પાર્ટીમાં મળી રહી છે. ત્યારે સ્વાભાવિક છે કે અગાઉ જે ઉમેદવાર હતા ભીખાભાઈ ડામોર, એની લઈને વિરોધ એક ચોક્કસ પ્રફુલ પટેલ ને એની ટીમ દ્વારા વિરોધ કરાયો હોવાનું પણ સૂત્રો કહી રહ્યા છે. એ ટીમના કારણે વિરોધ થવાના કારણે એમના પ્રફુલ પટેલના પોઠિયાના પત્નીને આ ટિકિટ મળી હોવાની પણ ચર્ચાઓ છે. એટલા માટે ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા ખુલીને વિરોધ કરી રહ્યો છે કે મહિલા મોરચામાં અને પ્રદેશની કક્ષાએ કૌશલ્ય કુંવરબા જેવા સિનિયર નેતા કે જે પ્રદેશની ટીમમાં પણ છે, એ પોતે હયાત હોવા છતાં પણ પાર્ટી એમને ટિકિટ ના આપી. મહિલા મોરચામાં બુથ લેવલે, તાલુકા લેવલથી લઈને જિલ્લા લેવલે પણ સારી મહિલા મોરચાની કાર્યકર્તાઓ પણ હતી, ઠાકોર સમાજની મહિલાઓ પણ હતી, પણ પાર્ટીએ ટિકિટ ના આપીને મહિલા મોરચા અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાનું અપમાન કર્યું હોવાનું પણ કાર્યકર્તાઓને લાગી રહ્યું છે. આ માત્ર જીતેન્દ્રસિંહ તો એ માત્ર ચહેરો છે, આવા તો અનેક લોકો છે જેમના દ્વારા સાબરકાંઠા જિલ્લા ભાજપ પ્રમુખના પણ કનુભાઈ પટેલે રજૂઆત પણ કરાઈ છે. કનુભાઈ પટેલ દ્વારા પણ સ્થાનિક લેવલે જે અત્યારે વિરોધનો સુર કાર્યકર્તાનો ઉઠ્યો છે, એ એક વાત ચોક્કસ છે. આ બાબતે તેઓ પ્રદેશ ભાજપ મહામંત્રી રજની પટેલે પણ રજૂઆત કરશે.
જી
સાથે સાથે જીતેન્દ્રસિંહે ચેતવણી પણ આપી છે કે જરૂર પડે તો એમના દ્વારા કહી શકાય કે ગ્રામજનો દ્વારા મતદાનનો બહિષ્કાર કરે છે ભારતીય જનતા પાર્ટીને ભારે પડી શકે છે.
હમ જી, અને જીતેન્દ્રસિંહ, જે રીતે આપે વાત કરી કે ચૂંટણીનો બહિષ્કાર કરીશું, બે હજાર જેટલા કાર્યકર્તાઓ તો ભીખાજીના જે સમર્થકો છે તેઓ રાજીનામા આપવાની પણ વાત કરી રહ્યા છે. આપ જે રીતે વિરોધ ઉઠાવ્યો છે, કદાચ સસ્પેન્ડ કરવામાં આવે કે કોઈ કાર્યવાહી પાર્ટી દ્વારા કરવામાં આવે આપના વિરુદ્ધ, તો પછી આગળનું પગલું તમારું શું રહેશે?
બેન, મેં મેં કોઈ પાર્ટી વિરુદ્ધ કામ કર્યું હોય તો પાર્ટી મને પાર્ટી મેં બાકાત કરી શકે. હું પાર્ટી વિરુદ્ધ કોઈ વસ્તુ કરી નહીં, પાર્ટીના હિતમાં જ બોલ્યો છું હું, પાર્ટીના હિતમાં જ બોલ્યો છું હું. પાર્ટી વિરુદ્ધ કોઈ કામ જ નહીં મારું પાર્ટી વિરુદ્ધ. મોદી સાહેબ, હું હું બેન હું સાહેબ હું બેન હું બેન એ જ કહેવા માંગુ છું કે પાર્ટી વિરુદ્ધ કામ કરીએ કર્યું હોય મેં તો પાર્ટી મને સસ્પેન્ડ કરી શકે.
વડોદરામાં રંજન
એટલો એ એ જ અવાજ હું મોદી સાહેબ પણ પહોંચાડવા માંગુ છું, અમિત શાહ પણ, કે પાર્ટી વિરુદ્ધ સાહેબ મેં કામ કર્યું નથી અને તમે તપાસ કરો પાર્ટી વિરુદ્ધ. એક બી હું શબ્દ બોલ્યો કે પાર્ટી વિરુદ્ધ કામ કર્યું હોય તો મેં મેં પાર્ટીના હક માટે, પાર્ટીના કાર્યકર્તા નિરાશ એટલા માટે મેં આ વાત દિલ્હી સુધી પહોંચાડવા માંગુ છું હું આ વાત.
તેના પાર્ટી વિરુદ્ધ વાત નહીં, પણ
અને અહીંયા સાહેબ શું થાય, અહીંયા તો કે હું બોલ્યો એટલે ચલો આને સાહેબ કાઢી નાખવાનું.
તમે
જી, એ જ તો અત્યારે થઈ ગયું છે ને કે કોઈ
જીતેન્દ્રસિંહ
હા, એ
વિરોધ કરે તો એને પછી બેસાડી દેવાનો,
એ સાહેબ દેવાનું વસ્તુ એ જ ચાલે છે અત્યારે બેન.
તો તમારી સાથે એવું થાય તો?
કશું નહીં બેન, વાંધો નથી બેન. બાકી અમે તો પાર્ટીમાં જવાના બેન, પાર્ટી ભલે કાઢી નાખશે, અમે તો મોદી સાહેબ દેખે છે, મોદી સાહેબ દેખે છે બેન. મોદી સાહેબ કમર કમરમાં જ રહેવાનું હું તો બેન.
તો હિતેન્દ્ર, હાલ જે રીતની સ્થિતિ છે, એક છેલ્લી પ્રતિક્રિયા આપની.
સાબરકાંઠા જિલ્લા ભારતીય જનતા પાર્ટીમાં જે પ્રકારનો અત્યારનો અસંતોષ છે, ચોક્કસ ભારતીય જનતા પાર્ટીને મોટું નુકસાન કરી શકે છે. ભૂતકાળમાં પણ ભારતીય જનતા પાર્ટી આ બેઠક ગુમાવી પણ ચૂક્યું છે. સાબરકાંઠામાં કોંગ્રેસના મધુસૂદન મિસ્ત્રી હોય, શંકરસિંહ વાઘેલા જેવા લોકો પણ જીત્યા છે, તો ભાજપમાંથી મહેન્દ્રસિંહ પણ જીત્યા છે, દીપસિંહ રાઠોડ પણ જીત્યા છે. તો ભારતીય જનતા પાર્ટીએ આ બેઠક પર યોગ્ય ઉમેદવાર પસંદ કરવો પડશે, નહીતર ભારતીય જનતા પાર્ટીને મોટું નુકસાન થઈ શકે છે. ભૂતકાળમાં ભારતીય જનતા પાર્ટી Gujarat માં સત્તામાં આવી, એમાં પણ સાબરકાંઠાનું મોટું યોગદાન રહ્યું છે, એમાં કોઈ બેમત નથી. એટલે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાનો અવાજ ચોક્કસ ભારતીય જનતા પાર્ટીની કેન્દ્રીય નેતાગીરી અને પ્રદેશની નેતાગીરી પર સાંભળવો પડશે. કાર્યકર્તાઓની અવગણના કરવા જશે તો પાર્ટીને મોટું નુકસાન સહન કરવાનો પણ વારો આવી શકે છે.
જી બિલકુલ. જીતેન્દ્રસિંહ, આપ અમારી સાથે જોડાયા. હાલ આપ જે વિરોધ કરી રહ્યા છો, આપની રજૂઆત સાંભળવામાં આવે, સારું એવું નિરાકરણ મળે તેવી આશા છે અને આપ બંને જોડાયા તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
ઓકે.
તો દર્શક મિત્રો, હાલ આ સાબરકાંઠા ને લઈને જે સ્થિતિ છે, જે સમીકરણો અહીં સર્જાયા છે તેની આજે આપણે ચર્ચા કરી, કારણ કે વિરોધ ધીરે ધીરે આ વધી જ રહ્યો છે. જે રીતે તમામ કાર્યકર્તાઓ વાત કરી રહ્યા છે કે ચૂંટણી બહિષ્કાર કરશે અથવા તો રાજીનામા આપશે પાર્ટીમાંથી, તે વચ્ચે હવે ભારતીય જનતા પાર્ટી દ્વારા, હાઈકમાન્ડ દ્વારા શું પગલું લેવામાં આવે છે તે જોવું રહેશે. ન્યૂઝ લાઈવમાં હાલ બસ આટલું જ. આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.